વાલા વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પ્રકરણ ચાર પોઈન્ટ બેની અંદર આગળ વધીએ તો દાખલા નંબર ત્રણ અને ચાર આપણે સમજશું. દાખલા નંબર ત્રણ, એવી બે સંખ્યાઓ શોધો કે જેમનો સરવાળો સત્યાવીસ અને ગુણાકાર એકસો બ્યાસી હોય. તો આવી એવી બે સંખ્યાઓ શોધવાની છે કે જેનો સરવાળો સત્યાવીસ થાય. તો આપણે બે સંખ્યાઓનો સરવાળો સત્યાવીસ આપેલો છે, તો ધારી લઈએ આપણે એમાંથી એક સંખ્યા ધારી લઈએ તો બીજી એમાંથી બાદ કરવાથી મળે. દાખલા તરીકે એક સંખ્યા પંદર હોય અને એક સંખ્યા સાત ધારીએ તો પંદરમાંથી સાત જાય તો બીજી આઠ મળી જાય, મળી જાય કે નહીં? બરાબર છે. એવી રીતે એ બે સંખ્યાનો સરવાળો સત્યાવીસ આપણને આપી દીધો છે. આપણે અચલ અક્ષર ધારી નથી શકતા એટલે આપણે ચલ અક્ષર ધારવો પડે કે ધારો કે એક સંખ્યા એક્સ હોય તો બીજી સંખ્યા કઈ હોય? સત્યાવીસમાંથી એક્સ કરો, બાદ કરો એ, બરાબર ને? મેં તમને ઉદાહરણ આપ્યું કે એક સંખ્યા ધારો કે પંદર છે, બરાબર છે, બે સંખ્યાનો સરવાળો પંદર છે, એમાં એક સંખ્યા આપણે એક્સને બદલે સાત ધારીએ તો પંદરમાંથી સાત બાદ કરીએ તો આઠ આવે, તો બીજી સંખ્યા ઓટોમેટિકલી આઠ આવે. એવી રીતે બે સંખ્યાનો સરવાળો છે, એમાં એક સંખ્યા આપણે એક્સ ધારી લઈએ તો બીજી સંખ્યા કઈ આવે? સત્યાવીસ ઓછા એક્સ થાય. તો આપણે બે સંખ્યાનો સરવાળો સત્યાવીસ છે, તે પૈકી એક સંખ્યા એક્સ છે તો બીજી સંખ્યા કઈ થાય? સત્યાવીસ ઓછા એક્સ થાય. અને બંનેનો ગુણાકાર આપણને ત્રણસો ને પાસઠ આપી દીધેલો, સોરી એકસો ને બ્યાસી આપી દીધેલો છે. કેટલો આપી દીધેલો છે? એકસો ને બ્યાસી આપી દીધેલો છે. માટે સમીકરણ શું થાય? બે સંખ્યાનો ગુણાકાર કીધું છે, જો એકસો બ્યાસી, તો આ બેનો ગુણાકાર કરો એક્સ અને સત્યાવીસ ઓછા એક્સ બરાબર એકસો બ્યાસી, એ સમીકરણ આપણને મળે, બરાબર છે. હવે એ સમીકરણનો આપણે ઉકેલ લઈએ તો એક્સ સત્યાવીસ એક્સ બરાબર એકસો બ્યાસી, બેનો ગુણાકાર સત્યાવીસ ગુણ્યા સત્યાવીસ એક, એક્સ ગુણ્યા ઓછા એક્સ બરાબર એકસો બ્યાસી, બરાબર છે. હવે આ બંને સંખ્યાઓ છે ને જમણી બાજુ લઈ જવાની, એકસો બ્યાસી બાજુ, એટલે આ વત્તા સત્યાવીસ છે ઓછા થઈ જશે અને ઓછા એક્સ વર્ગ શું થઈ જશે? વત્તા એક્સ વર્ગ થઈ જશે, આ એકસો બ્યાસી એમને એમ રહેશે, બરાબર જીરો, બરાબર છે. આ બંને સંખ્યાઓ આપણે ક્યાં લઈ ગયા? એકસો બ્યાસીની બાજુ, બરાબર. તો સત્યાવીસ એક્સ એ ઓછા સત્યાવીસ એક્સ થઈ ગયા, ઓછા એક્સ એ વત્તા થઈ ગયા અને એકસો બ્યાસી એમને એમ રહે.
મિત્રો, એકસો બ્યાસીના ભાગ પાડવાના છે, જેનો સરવાળો સત્યાવીસ થાય. તો આ રીતે અવયવ પાડીને ભાગ પાડી શકો. ક્યારે પણ સંખ્યાઓના ભાગ પાડતા ન આવડે તો તમે અવયવ પાડીને ભાગ કરી શકો છો. તો આની અંદર આપણે એકસો બ્યાસીના અવયવ પાડ્યા બે, સાત ને તેર, ચૌદ અને તેર અવયવ પડેલા, તેર ને ચૌદ સત્યાવીસ થાય. એટલે આપણે ઓછા સત્યાવીસ કપી છે તો બંનેની નિશાની ઓછા લગાડશું. ઓછા તેર એક્સ ને ઓછા ચૌદ એક્સ એના ભાગલા પડશે. તો તેર એક્સ અને ચૌદ x is equal to twenty seven x અને તેર એક્સ ગુણ્યા ચૌદ એક્સ બરાબર એકસો વત્તા બ્યાસી થાય, બરાબર છે? એટલે બંને નિયમ પડાય છે, ગુણાકાર ને મધ્યમ પદનો સરવાળો ત્રિપદીના નિયમ મુજબ. બબેના જોડકા કરો તો એક્સ બરાબર કોમન કાઢી બંનેમાંથી એક્સ, તો એક્સ ઓછા તેર રહેશે અને ત્રીજું પદ ઓછાનું છે માટે ઓછા ચૌદ કોમન નીકળશે. બંનેને ચૌદ વડે ભગાય છે, ભાગીએ તો એક્સ, આને ભાગો તો તેર, એટલે આ બંને કૌંસ સેમ આવશે. બંને કૌંસ સેમ આવે તો એક કૌંસ એકસો ચૌદ આનો કોમન નો બને અને સેમ છે એ કોમન થશે, બેને બદલે એક લખાશે, બરાબર છે? આ બેને બદલે એક લખાશે. એક્સ ઓછા તેર બરાબર જીરો, બંને કૌંસ બરાબર જીરો લઈ તો એક્સ બરાબર ચૌદ અને એક્સ બરાબર તેર જવાબ આવે. મિત્રો, બંને પ્લસ આવે છે તો બંનેમાંથી કોઈ પણ એક જગ્યાએ તમે ધારેલી કિંમતો મૂકો તો તમારો જવાબ આવી જશે. તેર જવાબ લેશો તો આવશે ને ચૌદ લેશો તો આવશે. બેમાંથી કોઈ પણ એક લો, આપણે બંને લીધા છે. પહેલી ધારો કે પહેલી સંખ્યા તેર છે તો એક્સ બરાબર એક્સ, એક સંખ્યા બરાબર આપણે એક્સ ધારી તેર અને બીજી સંખ્યા બરાબર સત્યાવીસ ઓછા એક્સ એટલે સિત્યાવીસમાંથી તેર જાય તો ચૌદ, એટલે તેર ને ચૌદ આવે. માનો કે તમારે તેર નથી લેવાનું, ચૌદ લેવા છે. હવે ચૌદ લઈએ તો પણ એ થાય, પહેલી સંખ્યા એક્સ બરાબર ચૌદ થાય અને બીજી સંખ્યા સત્યાવીસ ઓછા ચૌદ એટલે તેર થાય, બરાબર? એટલે કોઈ પણ જવાબ તમે લખી શકો, આમ બંને જવાબ સાચા છે. દાખલા નંબર ચાર, જેના વર્ગોનો સરવાળો ત્રણસો પાસઠ થાય એવી બે ક્રમિક ધન સંખ્યા શોધો. આ અગાઉ મેં તમને ક્રમિક ધન સંખ્યા શોધતા શીખવાડ્યું છે. કોઈ પણ ક્રમિક ધન સંખ્યા ધારવી તો પહેલો એક્સ આવે, પછી એક્સ વત્તા વન આવે, પછી એક્સ વત્તા ટુ આવે, પછી એક્સ વત્તા થ્રી આવે, પછી એક્સ વત્તા ફોર આવે. આમ તમે આગળ ને આગળ લખ્યા જાઓ. જેવી રીતે એક, પછી એકમાં એક નાખી એટલે બે, બેમાં એક નાખો એટલે ત્રણ, ત્રણમાં એક નાખો એટલે ચાર, ચારમાં એક નાખો એટલે પાંચ, એક એક વધતા જવાનું છે. એમાં પહેલાં એક્સ, પછી એક્સ વત્તા વન, એક્સ વત્તા ટુ, એક્સ વત્તા થ્રી, એક્સ વત્તા ફોર, એમ એક એક શું કરવાનું છે, વધતા જવાનું. આ પ્રમાણે જ હંમેશા કોઈ પણ દાખલો હોય ગમે ત્યાં તમારે ક્રમિક સંખ્યા ધરવાની તો આ રીતે ધરવાની. એમાં તમને ક્રમિક કહે એટલે એક પછી બીજી, આને ક્રમિક કહેવાય. એક્સ એક્સ વત્તા એક ક્રમિક કહેવાય. પ્રથમ ત્રણ કરે તો આ ત્રણ ક્રમિક કહેવાય. પણ તમને એકી સંખ્યાઓ ક્રમિક કહે તો ધ્યાન રાખવાનું, આ પહેલી એકી કહેવાય, આ એકી કહેવાય, આ બેકી કહેવાય, આ એકી કહેવાય, આ બેકી કહેવાય.
તમને જો પહેલી ક્રમિક બે એકી સંખ્યા કહે તો એક્સ ને એક્સ વત્તા ટુ ધારવાની, અને પહેલી બે બેકી કહે તો એક્સ વત્તા વન અને એક્સ વત્તા થ્રી ધારવાની. આ બરાબર ધ્યાન રાખજો. ત્રણ રીતે આ સંખ્યા પૂછાય છે. ક્રમિક, ક્રમિક એટલે લાઇનસર, તો એક્સ ને એક્સ વત્તા વન આપણે આમાં ક્રમિક કીધી છે, એટલે આપણે પહેલી સંખ્યા એક્સ અને એક્સ વત્તા વન ધારી છે. માનો કે પહેલી બે ક્રમિક બેકી સંખ્યા કીધી હોય તો એક્સ વત્તા વન ને એક્સ વત્તા થ્રી આવે, અને એકી કીધી હોય તો પહેલી એકી કહેવાય એક્સ ને બીજી એકી કહેવાય એક્સ વત્તા બે. એ ધ્યાનમાં રાખવાનું. અહીંયા એકડો છે એટલે બેકી, અહીંયા બગડો છે એકી, એમ નહીં, એકી બેકી, કારણ કે પહેલાં એકડો એકી છે આપણો. તમે ચલ સંખ્યા અચલ સંખ્યામાં પહેલો એક એકડો એકી, પછી બેકી, તગડો એકી, પછી બેકી, એ પ્રમાણે આને એક જ માનવાનું. આ એકી, આ બગડો માનવાનો, એકી બેકી એકી બેકી, એવી રીતે બરાબર છે. તો એ રીતે જ ચાલશે. ક્યારે પણ ક્રમિક સંખ્યાઓ ધારવાની આવે ત્યારે મિત્રો આ રીતે તમારે ધારવાની છે. તો આપણે ક્રમિક ધારશું એક્સ એક્સ વત્તા વન, ક્રમિક સંખ્યાઓ ધારી. હવે બેના વર્ગોનો સરવાળો, એટલે પહેલી સંખ્યા એક્સનો વર્ગ અને એક્સ વત્તા વનના વર્ગો, એનો સરવાળો બરાબર ત્રણસો પાસઠ થાય છે. એટલે આપણું સમીકરણ બની ગયું, એક સંખ્યા એક્સનો વત્તા એક્સ વત્તા વનનો વર્ગ બરાબર ત્રણસો પાસઠ. તો એક્સનો વર્ગ બીજી પૂર્ણ વર્ગને તફાવત આવે તો પહેલા પદનો વર્ગ બે પદનો ગુણાકાર ગુણ્યા બે, છેલ્લા પદનો વર્ગ, પહેલા પદનો વર્ગ વત્તા બીજા પદનો વર્ગ વત્તા બે એક્સ વત્તા એક. આ પૂર્ણવર્ગની પદાવલી પ્રમાણે હોલ સ્ક્વેર પ્રમાણે થશે કે પહેલા પદનો વર્ગ થાય, બે પદનો ગુણાકાર બે મધ્યમ પદના અને એકનો વર્ગ એક થાય. એટલે આ પૂર્ણવર્ગની પદાવલી પ્રમાણે અવયવ પ્રમાણે સૂત્ર પ્રમાણે આપણે અવયવ પાડ્યા અને બરાબર ત્રણસો પાસઠ. હવે સાદું રૂપ દઈએ તો એક્સ ને એક્સ ટુ એક્સ વર્ગ થાય, બે એક્સ છે વત્તા એક, ત્રણસો પાસઠને આપણે ડાબી બાજુ લઈ આવ્યા, માઇનસ થઈ જશે બરાબર જીરો. તો બે એક્સનો વર્ગ વત્તા બે એક્સ ઓછા ત્રણસો ચોસઠ થશે, કારણ કે એક જાય તો એમાં ત્રણસો ચોસઠ રહે. બધામાં બે કોમન નીકળે છે, બે કોમન લઈ લઈએ આપણે, બરાબર બે સામાન્ય લેતા, દરેક પદમાંથી બે સામાન્ય લેતા એ પદ મળે એક્સ વર્ગ બે વડે ભાગી નાખો, તો દરેક પદને બે વડે ભાગતા એમ લખો તો ચાલે, સામાન્ય લખો તો ચાલે, જેમ લખો એમ તમે બે કરશો. દરેક પદને બે વડે ભાગતા આમ લખવું હોય તો પણ ચાલે, સામાન્ય લખો તો પણ ચાલે. બે વડે ભાગીએ એટલે એક્સ વર્ગ વત્તા એક્સ ઓછા એકસો બ્યાસી થઈ જાય. તો મિત્રો એકસો બ્યાસીના આરે અહીં જ ભાગ પાડવાના છે, સેમ પાડેલા જ છે, તેર ને ચૌદ. આમાં ફરક શું છે? આમાં આપણે સત્યાવીસ લઈ આવવાના છે એટલે ઓછા તેર ઓછા ચૌદ. આમાં આપણે એક લઈ આવવાનું છે, એક પદ ઓછાનું એક પદ વત્તાનું કરશું, વત્તા ચૌદ ને ઓછા તેર, ચૌદમાંથી તેર જાય તો એક. મધ્યમ પદ જેટલો સરવાળો કરવો જોઈએ. અને વત્તા તેર ને ઓછા ચૌદ, વત્તા ચૌદ ને ઓછા તેર ગુણાકાર કરો તો ઓછા એકસો બ્યાસી આવે.
બરાબર? એટલે ગુણાકાર અને મધ્યમ પદ બંનેની નિયમ પડાય છે. કોમન કાઢીએ તો એક્સ કોમન નીકળશે, એક્સ વત્તા ચૌદ ઓછા તેર કોમન. ત્રીજું પદ હંમેશા જે ચિહ્ન હોય એ લેવાનું. ઓછા તેર કાઢો એટલે એ ઓછાના શું થઈ જશે? વત્તા. એ ઓછા તેર એટલે એક્સ વત્તા ચૌદ થઈ જશે, બરાબર છે? તો આ બંને કૌંસ સેમ થવા જોઈએ. બંને કૌંસના બદલામાં આપણે એક કૌંસ લેશું અને બીજો કૌંસ છે એ સામાન્યનો બનશે એક્સ વત્તા તેરનો. એક્સ વત્તા ચૌદ બરાબર જીરો, એક્સ વત્તા તેર બરાબર જીરો, એક્સ બરાબર માઇનસ ચૌદ અને એક્સ બરાબર તેર એક્સની કિંમત થાય. પણ આપણે ધન સંખ્યા લેવાની છે, એટલે આ એક્સ બરાબર ચૌદ એ આપણને કામ આવશે નહીં, એ ઋણમાંથી ધ્યાનમાં લેવાશે નહીં. આપણે એક્સ બરાબર તેર ધ્યાનમાં લઈશું. તો આપણે જે સંખ્યા ધારી છે એમાં એક્સ બરાબર તેર મૂકી દઈએ તો પહેલી સંખ્યા આપણે એક્સ ધારી છે, એક્સ બરાબર તેર એટલે એક સંખ્યા તેર હશે અને બીજી કિંમત મૂકી તેર ને ચૌદ, બીજી બીજી સંખ્યા કઈ હશે? ચૌદ થશે. આમ તેર અને ચૌદ એનો જવાબ આવે છે. આ દાખલાનો જવાબ પણ તેર ને ચૌદ આવે છે. બંને દાખલાનો જવાબ તેર ને ચૌદ જ આવે છે. તો મિત્રો, બરાબર ખબર પડી ગઈ હશે. ન સમજાણું હોય તો કોમેન્ટ કરશો, બાકી સબસ્ક્રાઈબ કરતા રહેજો, તમારા મિત્રોને વીડિયો ફોરવર્ડ કરતા રહેજો. એસએસસીના ઘણા બધા વીડિયો આવે છે યુટ્યુબની અંદર, એટલે સ્પર્ધાઓ ઘણી છે અને એમાં જો તમને મારો યોગ્ય વીડિયો લાગ્યો હોય તો તમે સબસ્ક્રાઈબ કરજો. જય સિયારામ, જય દ્વારિકાધીશ.